એમ શબરીએ રામ માટે જાંબુ વીણાતા એમ મેં મારા છોકરા માટે અને બૈરા માટે જાંબુ.
વાહ ભાઈ વાહ.
જેથી કરીને ભાઈ પણ ખુશ થઈ જશે અને છોકરા પણ ઘરે ખુશ થઈ જશે. વાહ.
ગાઈઝ, અત્યારે અહીંયા જાંબુડા એટલા બધા છે, આ 20 વીઘાની અંદર હશે અને બાજુમાં ઠેઠ સુધી નદી છે.
કેવો મીઠા? જંગલની વચ્ચોવચ અમે પ્લાન કર્યો કે ભાઈ આજે મેગી બનાવી જ છે અને મેગી બનાવી તો એ આવા જંગલની વચ્ચે બનાવી. વ્યૂ જોવો એક વખત તમે, ગિરનારને ટૂંકો પાડે એવું વ્યૂ છે. પવન એટલો બધો આવે છે કે ચૂલો જગાવવામાં તકલીફ પડે અને આપણે જસુભાઈ કે હું જગાવીને જ રહું આજે. મેગી વાળા 2 મિનિટનું કે આ 2 કલાકથી ડો એને ગઈ. હવે આમ તો ઓલમોસ્ટ મેગી બની જ ગઈ છે. અને રામ રામ ડાયરાને, કેમ છો બધા મજામાં? તો પાછા આવી ગયા છે એક નવો બ્લોગ લઈને. તો કે આજે અમે જવાના છીએ તુલસી શ્યામ. તો અત્યારના બપોરના વાગી રહ્યા છે 2 અને અત્યારે આવે છે યુવરાજભાઈ. તો આપણે રેડી બેડી થઈને આપણે બહાર ઊભા રહીએ, ત્યાં યુવરાજભાઈ આવી જાય આપણને લેવા. પછી આગળ શું પ્લાન છે તમને આગળ કહેવું, તો બન્યા રહેજો બ્લોગના અંત સુધી. તો આવી જશે આપણા યુવરાજભાઈ. તો મજામાં?
અરે મજા મજા.
તો સૌથી પહેલાં પુરાવી લો આપણી ગાડીમાં પેટ્રોલ. અમે ત્રણેય ઊભા છીએ અહીંયા. આમ ગાડીનો એક વખત લુક ચેક કરો, કેમ લાગે? તો અત્યારે પહોંચી જાય છે અમે હિંડોળા ચોકડી અને આપણા જસુભાઈ જો આમાં ઊભા એમની બુલેટ લઈને. તો જો આવી જશે આપણા જસુભાઈ. જો જસુભાઈ, મજા મજા. તો એમની બુલેટ એક વખત સાઉન્ડ જોવો એનો. ચાલો તમે એમાં જાઓ, અમે આમાં. સાઉન્ડ તો ચેક કરો ગાઈસ એક વખત બુલેટ નો. જો એનો સાઉન્ડ ચેક કરો ને આનો જો. હવે ઉપર ચડી ગયા છીએ અને હવે જવાનું છે આ ખાંચામાં. જાઓ દે ફટાફટ. હા, તો આ આવી ગયું છે ત્રાકુડા. તો આ આવી ગયું છે ડેડાણ. ડેડાણ પહોંચતા જ તે કાંડ થઈ ગયો હે. ગાડીનો આવડું આવી જ પડ્યું હાથમાં. સાચી ઓફ રોડિંગ. હા, આવી રીતના આગળ જંગલમાં. અમે અહીંયા ઊભા હતા પાણી પીવા, ડંકી અમે જોઈ ગયા હતા. તો અહીંયા એક વખત તમે નજારો એક વખત ચેક કરો ડુંગરનો, વાદળ બાદળ ને ડુંગર ને આ
દેખાય અહીંયા છે આ વખતે પાણી પીવાની પણ અમે આખી ભરશું અત્યારે. હવે અત્યારે પાણી નીકળે તો ટંકી પાણી તો કુંડી બધે ભરતા જાય. એનો નિયમ છે કે આ હજુ સુધીમાં ઉનાળામાં કોઈ દિવસ પાણી નથી.
બગર બગ.
અત્યારે મન અહીંયા પાણી પીવી રહ્યો છે અને અહીંયા મન પાછો કુંડી પણ ભરશે. વ્યૂ આખો અલગ જ છે, નથી કોઈનું ઘર કે નથી કોઈનું બંગલો, ખાલી ડુંગરો અને ડુંગરો અને મજા જ આવ્યા કરે ને એ ખુલ્લો પવન. આ
હવે તો મોઢે મેંઢે સિવાય એની ભેગું થાય.
હા ખડાય. હા
તો આ આવી ગઈ છે રિવર. વાહ, અહીંયા નાઈ છે.
લા જાંબુડા છે કે હે કઈ જગ્યાએ? અંદર તમે ખાઓ, તમ તારા બવણીમાં ભરી ભરીને ખાઓ. હાલવાનો ક્યાંથી જવું છે તમે?
જાંબુડા ખાવા જવાનું કહે છે અત્યારે તો. જો અંદર અંદર છે એમ કરીએ તો અત્યારે બમણીમાં ભરી ભરીને કઈ જો રાવણા
દેખાડ તો.
બતાવ તો જો. વાહ ભાઈ વાહ. આ છે અંદર તુલસીશ્યામમાં જવાનો સિક્યુરિટી ચેકિંગ. હજી ગાડીઓની લાઈન લાગી છે પણ એન્ટર થઈ ગયા છીએ અમે જંગલમાં. હવે અહીંયા તો કેડી જ આવશે. તો અંદરથી તુલસીશ્યામની અંદર જઈને જોઈએ એવા અંદર ફોરેસ્ટ વિભાગમાં તો ત્યાં અંદર વિડીયો ન ઉતારાય, કેમ કે ત્યાં મોટા હલવાઈ જાય એની કરતા અત્યારે બહાર નીકળી ગયા છે તુલસીશ્યામની. તો અમે પાછા એ પુલ આવી જતા જ્યાં અમે હમણાં ઊભા હતા ને ઓલા નાતા હતા ભાઈઓ બધા. તો અત્યારે અમે જઈએ છીએ રાવણા તોડવા.
ક્યાં છે? અહીંથી શું કરવાનું હતું?
તો હાલો આપણે જઈએ ત્યાં. યુવરાજભાઈ તો પોગી ગયા છે આપણી પેલા. એ જો જો ચાલો જો જો કેવા મીઠા.
ગાઈઝ, અત્યારે અહીંયા જાંબુડા એટલા બધા છે ત્યાં 20 વીઘાની અંદર હશે અને બાજુમાં ઠેઠ સુધી નદી છે.
હા, આ નીચે નીચે.
અમે અત્યારે જંગલની અંદર એવી જગ્યાએ રાવણા ખાઈએ છીએ કે કોયલ પણ અહીંયા ખાવા આવી છે.
અહીંયા રાવણા જો ક્યાં ક્યાં છે. તો કે અત્યારે તો અમે જો આટલા થોડાક જાંબુડા ભેગા કર્યા છે. જો કે આ બધા રાવણા બધા વેચતો, પણ આવા બધા નેચરલી જાંબુ એ અહીં તમને ભાગ્યે જ જોવા મળે. અને અત્યારે હું અને યુવરાજભાઈ આવી ગયા છે જંગલની અંદરો અંદર. અને આ જંગલમાં કોઈ જો ખોવાઈ ગયું હોય તો મળવો પણ મુશ્કેલ છે, આ એમ મળતોય નહીં કોઈ. તો અહીંયા એક વખત લોકેશન એટલું બધું મસ્ત છે ને કે અહીંથી બહાર જવાનું મનય ન થાય. બોલો.
જો પાણી ઊંડું છે નહીં?
બહુ ઊંડું છે.
અહીં દીપડા આવતા હશે ને કા પાણી પીવા?
આ દીપડા માટે છે બેહવા લાયક જો ઓલી બાજુ. આ દીપડાનું રિવરફ્રન્ટ છે, જેમ કે આપણા માનવો માટે હોય છે, મનુષ્ય માટે, એમ જાનવરો માટે પણ ઘણી ભગવાને કુદરતે સુવિધા કરેલી છે કે ભગવાનને thank you કહો કે આવી બધી સુવિધા તમે અમારા માટે કરેલી છે.
જો તળિયા જાંબુ.
શું છે ભાઈ આમાં? એ જાંબુ દેખાડો તો.
આમાં ગાંડીગીરના જાંબુ છે.
વાહ ભાઈ વાહ.
વાહ.
જેમ શબરીએ રામ માટે જાંબુ વીણાતા એમ મેં મારા છોકરા માટે અને બૈરા માટે જાંબુ એક એક જાંબુ ભેગા કર્યા છે, જેથી
વાહ ભાઈ વાહ.
વાહ ભાઈ વાહ.
કરીને ભાઈ પણ ખુશ થઈ જશે અને છોકરા પણ ઘરે ખુશ થઈ જશે. વાહ બાપા, પ્રસાદી લાવ્યા છે ગાંડીગીરની.
વાહ ભાઈ. તમને અહીંયા જંગલની અંદર કેવી અત્યારે મજા આવે છે?
વાહ ભાઈ વાહ.
જંગલની અંદર તો કુદરતી વાતાવરણ છે, એની અંદર કંઈક અનેરો આનંદ હોય છે, ઉર્જા અંદરથી ઉત્પન્ન થતી હોય છે.
વાહ ભાઈ.
કારણ કે આ વસ્તુ છે ને પૈસા દેતા પણ લોકોને મળતી નથી.
નથી.
એ આજે નાગરમાં મળે છે, ગાંડીગીરની અંદર મળે
સાચી વાત છે.
વાહ ભાઈ વાહ.
છે.
જય હો. ઓ મિત્ર, કેમ છો?
જય માતાજી.
જય માતા, જય માતાજી. શું છે, ક્યાં શું
જય માતાજી.
હા, જય માતાજી, જય માતાજી.
લેવા આવ્યા તમે?
આ ભાઈ જાંબુડા વીણું ભાઈ.
એટલે જાંબુડા તો તમારે ખાવા હાટું અહીંયા છે, તો અહીંયા વીણવાનું શું છે?
અરે અરે પણ વીણવાનું છોકરા બાયું છોકરા હાટું લઈ જવા પડે ને ભાઈ.
એ સાચી વાત છે તમારી.
હા, બાયું છોકરા હાટું લઈ જાય, બધા આનંદ કરીને આ વાતાવરણ ભાઈ.
હા.
વાહ.
તો ચાલો, ઘણા જાંબુડા ખાધા, હજી બીજા વીણી લીધા પાછા. હાલો નદીમાં જઈએ અને હાથ બાથ ધોઈએ, ખરાબ તો થયા છે. યુવરાજભાઈ લઈ આવ્યા છે બધો મેગી નો સામાન. ડુંગરા ઉપર કદાચ મેગી બેગી બનાવવાનું કરશે. જો દરિયો આયા. તો અત્યારે અમે જઈએ છીએ આ બધો મેગી બેગી નો સામાન લઈને એક ડુંગરાની ઉપર મેગી બનાવવા. તો અત્યારે જો અહીંયા રસ્તાનું કામ પણ ચાલે છે, ગજબનું ઓફરોડિંગ થવાનું છે ભાઈ. હવે મેગી બનાવી છે તો એના માટે કંઈક બળતણ તો જોહે.
ડુંગળી સુધારેલી, લીંબુ બીંબુ બધું કમ્પ્લીટ.
ઓહો, લાકડા ગોતા જઈ અને બળતણ માટે તો જોવે જ તે ભાઈ. યુવરાજભાઈ આના કટકા કરી નાખી તો.
હા તો કરી નાખો, કરી નાખો.
હાલો મજામાં?
કેમ છો? મજામાં?
બસ જો શાંતિ હો.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
મજામાં છે ભાઈ?
કેમ છે ભાઈ? મિત્રો, અત્યારે અમે મેગી બનાવવા માટે ઓલા પહાડની ઉપર ચડવાના છે.
ન્યા આયા.
અહીંયા નથી ચડવું.
ઓલે પણ ઓલા બે પાણા.
ઉપર ઓલા પણ.
આ ક્યાં ડુંગરા ઠેકાણે?
એ ન્યા હાચી મજા આવે. ન્યા બેઠા બેઠા હું છે, સમય વયો જાય.
હાલો તો હવે આ બળતણ બળતણ લઈને જઈએ આપણે ઉપર. સામે ઓલા પાણે જવાનું છે, ઓલા ઓલા ડુંગરે. હાલો, વ્યૂ જોવો એક વખત તમે, ગિરનાર ને ટૂંકો પાડે એવું વ્યૂ છે. અને આ છે જંગલની વચ્ચો વચ અમે આવ્યા છીએ. અને અત્યારે તો દોસ્તો, અત્યારે જો આ આવા ડુંગરામાં, ડુંગરાની વચ્ચે અમે લોકો આવ્યા છીએ આ મેગી બનાવવા. અને આ જો આપણા યુવરાજભાઈ, જંગલની વચ્ચોવચ અમે પ્લાન કર્યો કે ભાઈ આજે મેગી બનાવી જ છે, અને મેગી બનાવી તો એ આવા જંગલની વચ્ચે બનાવી. તો આપણા યુવરાજભાઈ નક્કી કર્યું કે ભાઈ ચાલો કે આપણે જઈએ. તો આવા જંગલની વચ્ચે અમે આજે આવી ગયા છીએ. આપણે જસુભાઈ ઘણી વખત ટ્રાય કરીને આપણે ચૂલો જગાવે પણ જગતો નથી. આ પવન પવન એટલો બધો આવે છે કે ચૂલો જગાવવામાં તકલીફ પડે, અને આપણે જસુભાઈ કે હું જગાવીને જ રહું આજે. બાકસ પૂરું થઈ જવાનું છે આખો 10%. ઈ જો બાકસ પૂરું કરી નાખશે પણ ચૂલો નહીં જગે.
એનથી નહીં ભેગું થઈ રહેવા દઉં.
આ લ્યો નહીં પણ ઉપડી જાય.
જઈગો જઈગો જઈગો, બાકસ જઈગો, બાકી બાકસ જરીક એવું થઈને ઓલવાય જતું.
ઉપડી જાય, ઉપડી જાય.
તો આપડા યુવરાજભાઈ કાંઈક કર્યું હો ભાઈ.
સિગરેટ વાળાને વાંધો હોય.
થઈ જાય, થઈ જાય.
બીજું રાખો જબલું બબલું કઈ.
શ્રદ્ધા રાખો, થઈ જાય.
થઈ ગયું, થઈ જાય ને હવે જરીક.
વાહ ભાઈ વાહ, જરાક એવું જઈગું તો ખરા.
ઓલી.
ઓલી બાજુ.
મૂકો મૂકો મૂકો, આગળ વરકો કરી નાખશે.
થઈ ગયો, ઓલવાઈ ગયો.
બસ આ હાન તો પડી ગઈ છે હવે. આ રાત નો પડી જાય તો સારું છે. એની પેલા મેગી બેગી બની જાય ને તરત અમે ખાઈ લઈ. આવા જુનાગઢની જેવો નજારો જો, જુનાગઢની જેવો નજારો છે ભાઈ, કાંઈ ઘટે નહીં. ભાઈ આગળ આવ્યા હતા ને એમણે બાકસ બાકસ ને ધમચી બમચી બધું લઈ લીધું છે. હવે એ ભાઈ આપણે યાર આવશે ઉપર છેલ્લે સુધી ડુંગરે. તો આ ઉપર સુધી જતા અમે. હાલો તો પાછા ઉપર ચડી જાય છે અને અડધો ડુંગરો ચડ્યો અહીંયા અમે આવી ગયા. ભાઈ આવ્યા એટલે એ કે ચૂલા બુલાનું વ્યવસ્થા કરી દે, અમારાથી કઈ થયું નહીં, થઈ જાય એમથી. હવે આ આપણા ભીખુભાઈ ચૂલો જગાવવાનો ટ્રાય કરશે, જો ભાઈ થઈ જાય તો કામ થઈ જાય. ફાઇનલી જગી ગયો છે આપણો ચૂલો. ઘણી ટ્રાય પછી આપણા ભીખુભાઈ આવ્યા પછી જગ્યો.
આ તો બહુટા કરી કરીને મરી ગયા તોય નો જીગો, પણ આ એક ગાય જગી ગયો.
તમને બનાવ્યું ઘેરે.
ફાઇનલી હવે જે અમે જેની આતુરતાથી રાહ જોઈતા હતા એ હવે અત્યારે બની રહી છે મેગી.
તો હારે મારી ગયું કે વાંધો
આખો લોટો નહીં નાખતો,
વાંધો નહીં લાવે.
બસ લે. હા
ભાઈ
હા, ઈ છે ને ધોળા યાદ કરીને હાલતા. આ બધી મહેનત કરી.
આ ભાગ છે ને બીજા હું કેવું મિલન
થઈ જાય ભાઈ.
તમારે કઈ કામ ના, અમારા કામ હોય ને. આકુડા દે.
ઈ છેલ્લે જ નાખવાનું, બાકી
આ
આમાં હવે નાખીએ છીએ આમાં મેગી નો મસાલો. આમ તો ઘણી ખરી થઈ ગઈ છે મેગી.
ફેરો ફેરો હલાવો.
એ ભાઈ
આમ હાથ તમે શેટો રાખો છો.
મેગી ઘણી ખરી બની ગઈ છે અને હવે ખાલી આપણે મસાલો નાખવાનો રહ્યો છે.
એ ભાઈ
સડી નહીં કોઈનું
હજી નાખો, હજી નાખો એક લોટો, એક લોટો નાખો. તો મિત્રો અત્યારે અમે જંગલની અંદર બધા રસોઈ બનાવીને મસ્તનું
હવે રેડી, હવે બની મેગી ભાઈ. બનાવી અમારા જસુભાઈ મેગી બનાવી ભાઈ.
ધોળાણું હોય ને તો મરાઈ જાય.
એવું ના
ખંખેરીને હાલતા કા પછી. હવે આમ તો ઓલમોસ્ટ મેગી બની જ ગઈ છે અને બસ હવે ખાલી પકાવવાની છે.
ઊભો થઈને ઉતરે, તમે ઊભો થઈને ઉતરે.
2 કલાક થાય, 2 મિનિટ નું કામ છે. મેગી વાળા ખોટી જ ના રે.
ઓલી મેગી મને જ બનતા 2 મિનિટ में મેગી બન જાએગી.
આહુડા વહી જાય 2 મિનિટ
કલાક થી મેગી નું ટ્રાય કરી અત્યારે. હા
પોણ કલાક. હા, 5 વાગ્યા ને આવે.
ઓય બાપા, 2 3 કે 2-2.5 કલાક જેવું જોઈ છે.
8:30 છે.
આ મેગી વાળા 2 મિનિટ નું કે આ 2 કલાક થી ડો એને ગઈ.
તો આ પાછી તો કેવી ના છે, આ નકલી છે હો. અમારે સંદર ખાવ, અમારે બેન જ બીજ છે બનાવી કાઢ.
હા કા એમને બીચ છે આજે.
કાંઈ વાંધો નહીં.
આમ જોવો હાવ રાતનું આમ બે બહુ કરી ને માલ ઓલો શું કે ઓલી કહેવત છે ને, માલ ખાય મદારી, વળ ખાય વાંદરો.
માલ
હા, એવું છે. માલ તમે ખાઓ, વળ અમે ખાઈએ.
ના ના, હસું છે તમારું, હસું છે.
હા, એમાં કઈ કહેવત ખોટી નથી. માલ ખાય મદારી, વળ ખાય વાંદરો.
<laughs> એ વાત તમારી 100 ટકાની.
હું કેવો ભીખુભાઈ?
લીંબુ નાખો છો ભાઈ, લીંબુ.
હોય નહીં હો, હકીકતે સાચી વાત છે તમારી. નહીં, હકીકતે મેગીમાં લીંબુ હોય ને, આ પહેલી વખત ખાઈ છે મેં. રેડી રેડી, હવે ઉતાર લ્યો. અમે ડો એક કામ કરો, ઉતારવી નથી, ચમચે ચમચે નાખતા જાવ.
જસુભાઈ થાળીમાં ડાયરેક્ટ.
આ પવન તો હવે આવ કાંઈ છે જ નહીં થાળીમાં.
તો હું કહું.
તો હાલો, અમારી બધી મેગી થઈ ગઈ છે.
બે જણ હરકો હેઠે બે જણ કોણ?
હજી એક થાળી પડી છે. ક્યાં છે તે ઓલા ભાઈ?
યુવરાજભાઈ ની છે થાળી.
તો આમ થોડોક પાછળ વયો જાય હવે. આ બધું પેક.
આવી ગઈ ને આપણે.
તમારી થાળી ભાઈ.
બધા આમાં બે. બધા એમાં એક સામો પડીકા વાળા જઈએ. હાથ ધોઈ નાખો.
હા.
કેમ લાગી?
હા ભાઈ, થોડી.
નાખો ઓલી પડી યાર.
હું હવે પડી ગઈ.
થાળી પડી હો ભાઈ, કોઈને જોતી હોય તો.
તો ભાઈઓ, બ્લોગ એન્ડ કરતા હું ભૂલી ગયો હતો. તો આજના બ્લોગ માટે બસ એટલું જ તે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો જો અને બસ આવો નવો સપોર્ટ આપતા રહેજો. તો બસ હવે મળશું બીજા વિડીયોની અંદર. અત્યાર માટે એટલું જ તે. Thank you so much for watching. Bye bye.